ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર સોળમાં નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્થાનિક નગરસેવિકાની ગેરહાજરી જોવા મળી હતી. દિવાળી પર્વ બાદ vadodara શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ વોર્ડમાં સ્નેહ મિલન કાર્યક્રમ યોજાતા હોય છે, ત્યારે vadodara શહેર વોર્ડ નંબર સોળમાં પણ સ્નેહી મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ચૂંટાયેલા સ્થાનિક નગરસેવકોમાંથી ત્રણ નગરસેવક ગેરહાજરી જોવા મળી હતી, જેમાં અલકાબેન પટેલ, સ્નેહલબેન પટેલની હાજરી જોવા મળી ન હતી. આમ તો સ્નેહ મિલન કાર્યક્રમ તમામ નગરસેવકોની હાજરીમાં જોવા મળતી હોય છે, પરંતુ અંદર અંદર અનબનને લઈને અલકાબેન પટેલ અને સ્નેહલબેન પટેલ કાર્યક્રમમાં ગેરહાજર જોવા મળ્યા હતા અને સ્નેહ મિલન કાર્યક્રમ પૂર્ણ થયા બાદ ભોજન માટે લોકોની પડાપડી જોવા મળી હતી. આ કાર્યક્રમમાં માંજલપુરના ધારાસભ્ય, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ભાજપના કાર્યકરો હાજર રહ્યા હતા.
વોર્ડ નંબર સોળમાં આજે નૂતન વર્ષ સ્નેહ સંમેલન રાખવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે હાલોલના ધારાસભ્ય જયેન્દ્રસિંહ પરમાર, અમારા રાવપુરાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી બાળકૃષ્ણભાઈ શુક્લા, યોગ માંજલપુરના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, શહેર મહામંત્રી જસવંતસિંહભાઈ સોલંકી, વોર્ડના કોર્પોરેટર ઘનશ્યામભાઈ, સૌ કાર્યકર્તા મિત્રો, મહામંત્રી વિજયભાઈ, પરેશભાઈ, સૌ કાર્યકર્તા મિત્રો, વોર્ડની સંગઠનની ટીમ અને આજુબાજુ સોસાયટીના રહીશો, નાગરિકોએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો અને સૌને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી અને આદાન પ્રદાન કર્યું. અને આત્મનિર્ભર ભારત સંકલ્પ હેઠળ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી લોકો અપનાવે એની સંકલ્પ લેવડાવ્યો અને સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી. ભારત માતા કી જય, વંદે માતરમ.